રૂપિયા એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર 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 રૂપિયા ચારસો અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું ચારસો નવ્વાણું પાંચસો એક દો ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા પાંચસો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર પાંચસો ઓગણીસ પાંચસો વીસ વીસ રૂપિયા પાંચસો વીસ ત્રણ વાર કિતને લેના હે? ત્રણસો પચાસ
ઉભા રહેજો ભાઈ.
પાંચસો વીસ ચારસો રૂપિયા ચારસો ચારસો એક
આઠસો નવસો કરી દો ને ભલા માથા
એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ચારસો પાંત્રીસ છત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર તોતેર તોતેર રૂપિયા ચારસો ચુમ્મોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી બાસી રૂપિયા ચારસો ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા ચારસો છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા ચારસો સત્તાણું બોલો અઠ્ઠાણું નવ્વાણું પાંચસો એક એક રૂપિયો પાંચસો એક બે દો ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા પાંચસો પાંચ ત્રણ વાર રાત
હાલો સત્તર થેલી મો ભાઈ અઢાર.
હાલો, પંચોતેર થેલી. બોતેર રૂપિયા ત્રણસો બોતેર એસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું નેવું રૂપિયા ત્રણસો નેવું બોલો ત્રણસો નેવું નેવું રૂપિયા એક એકાણું એકાણું રૂપિયા ત્રણસો એકાણું ત્રણ વાર પીબી.
હાલો સારું છે ભાઈ. હાલો ભાઈ બોલો સારું છે.
હાલો આગળ લે.
એ અપાઈ ગઈ પાંચ થેલી.
ત્રણસો બોલું બે બે રૂપિયા ત્રણસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન ચોપન પંચાવન ત્રણસો છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો બોતેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી ત્રણસો છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું ચારસો ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ત્રણ વાર એક બે ચારસો પચાસ ચારસો ને પચાસ રૂપિયા એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર બોતેર રૂપિયા ચારસો બોતેર બોલો ચારસો બોતેર.
સાહેબ થેલી લાવો જવું બોર્ડ પર છે ભાઈ. બાવન થેલી.
અમારે હવે એ બધું વયું ગયું પંકજ નું બધું.
એ બધાને હાથી નાખવાના ક સુધી માલ હોય, માલનો ક હોય ને ત્યાં સુધી બધાને હાથી લેવાય. ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ રૂપિયા ત્રણસો ચોસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર ત્રણસો ને બોતેર બોલવું ભાઈ બોલ્યા બોતેર ત્રણ બીબી
કાઢવાની ના પાડી જો.
આના ત્રણસો ને પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ ત્રણ વાર વ્રજ. હાલો આ ચારસો બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર અઢાર રૂપિયા ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ચારસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ચારસો બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચારસો ને પાંત્રીસ બોલવું ભાઈ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ચારસો સાડત્રીસ બોલવું સાડત્રીસ ત્રણ વાર એન કે.
એક હજાર કો આવશે ભાઈ. અઠાવીસ તેત્રીસ એ હાલો ભાઈ હાલો, બાવન થેલી.
હાલો આગળ એક ચારસો ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ બોલ્યા એક એક રૂપિયો ચારસો એક એક રૂપિયો એક બે વાર ચારસો એક ત્રણ વાર એમ એલ પટેલ ચારે હોય અઠાવન ચારસો અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણ બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર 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 રૂપિયા ચારસો અઠ્યોતેર બોલો ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવાસી રૂપિયા ચારસો નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા ચારસો પંચાણું ત્રણ વાર રિયાન.
હાલો એકસો ને એકવી થેલી છે ભાઈ. હા, હેલો હેલો. પાંચસો માં હાલો, એક ઓલી ચાર થેલી બાલો.
ત્રણસો ને પચાસ રૂપિયા બાવન પંચાવન સાઠ એકસઠ બાસી સિત્તેર બોતેર બોતેર રૂપિયા ત્રણસો બોતેર બોલો બોતેર પંચો અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ત્યાસી બાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી એકાણું બાણું ત્રાણું ચોરા ચોરાણું રૂપિયા પંચાણું પંચાણું રૂપિયા ત્રણસો પંચાણું ત્રણ વાર રિયાન.
હમ હમ કાંઈ વાંધો હાલો માલ. હાલો ભાઈ, બોતેર થેલી કોદિયા હો.
ત્રણસો ને બાવન રૂપિયા બાવન બોલવું ભાઈ બોલ્યા ત્રણસો બાવન ત્રેપન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું ત્રણસો ને પંચાણું છન્નું અઠાવન ચારસો બે પાંચ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ચારસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ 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 રૂપિયા ચારસો અઠ્યાવીસ ત્રણ વાર સિયારામ.
કોદિયા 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 છે ભાઈ. સુપર માલ, પિંક ગુલાબી માલ છે.
અઠ્યાસી નેવું પંચાણું ચારસો બે પાંચ દસ બાર પંદર સોળ અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ચારસો ઓગણીસ બોલો ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ચારસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકો સિત્તેર ત્રણ વાર પીઝા.
એકો તોતેર. સારું છે, હાલો. સારું છે. એકો તોતેર. સારું છે.
હાલો આગળ ચારસો પચાસ ત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચારસો ને બેતાલીસ બોલવું ભાઈ કોઈને ચારસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર તોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ચારસો ઓગણએંસી ઓગણએંસી એંસી એંસી રૂપિયા ચારસો એકાશી બાસી બાસી રૂપિયા ત્રણ વાર એક છે. પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર રૂપિયા ચારસો બોતેર બોલવું ભાઈ કોઈને ચારસો બોતેર ત્રણ વાર પૂજા.
ઉપર છે, ઉપર
હાલો આગળ ચૌદ ના ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ત્રણસો ને એકાશી બોલવું ભાઈ કોઈ લે ત્રણસો એકાશી બાસી બાસી રૂપિયા ત્રણસો બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા ત્રણસો છ્યાસી બોલો છ્યાસી ત્રણ વાર બે ત્રણસો સિત્તેર
ચૌદ થેલી.
હાલો ભાઈ હાલો.
ત્રણસો ને સિત્તેર રૂપિયા બોતેર પંચોતેર પંચો રૂપિયા ત્રણસો છોતેર એસી નેવું નેવું એકાણું ચારસો એક એક રૂપિયો એક બોલું બે પાંચ પાંચ રૂપિયા છ ચારસો ને છ રૂપિયા સાત સાત રૂપિયા આઠ આઠ રૂપિયા ચારસો આઠ નવ દસ અગિયાર બાર તેર બાર રૂપિયા ચારસો બાર તેર રૂપિયા ચારસો તેર બોલો ચૌદ પંદર પંદર રૂપિયા ત્રણ વાર વાઘ હાલો આગળ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો સાહેબ. સારું છે ભાઈ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો સાહેબ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ચારસો ને પંદર રૂપિયા.
અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર છોતેર રૂપિયા ચારસો છોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા ચારસો એંસી બોલો એકાશી એકાશી રૂપિયા એકાશી ત્રણ વાર પાછળ ચાલો આગળ ત્રણસો પચાસ
સારું છે.
હાલો ભાઈ, એકસો ચોત્રીસ.
ચારસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈ લે ચારસો પચાસ ચારસો સિત્તેર સિત્તેર રૂપિયા ચારસો સિત્તેર એકોતેર એકો રૂપિયા ચારસો એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર એકો અઠ્યોતેર ઓગણએંસી ચારસો ને ઓગણએંસી એંસી એકા પાછા ચોરા પંચાસ છ્યાસી
સારું છે ભાઈ. એકસો ચોત્રીસ.
એકસો ચોત્રીસ.
સિત્તેર નેવાસી નેવાસી રૂપિયા ચારસો નેવાસી બોલો નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચા ચોરાણું
ઉભા રહો, ઉભા રહો,
સારું છે ભાઈ ભાઈ.
રૂપિયા ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા ચારસો સત્તાણું અઠ્ઠાણું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ચારસો ને અઠ્ઠાણું રૂપિયા.